વોટ ચોરીના મુદ્દે નવસારી ફુવારાથી ટાવર સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈવીએમ ઉપર કેટલાક સમયથી પ્રશ્નો ઉઠી રહ્યા હતા. વારંવાર ઇલેક્શન કમિશન સામે વાંધા અરજીઓ આપવા છતાં કોઈ જવાબ આપવામાં આવી રહ્યા ન હતા. પરંતુ અત્યારે જે ફેક વોટર્સ લાવીને બોગસ વોટિંગ કરવાનું જે કાવતરું ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, એને ઉજાગર કરીને રાહુલજીએ આખા દેશભરમાં એક મુહિમ ચલાવી છે વોટ ચોરીની. અને એ વોટ ચોરીના મુદ્દે લોકોને જાગૃત કરવા માટે અમે એક રેલીનું આયોજન કર્યું હતું. ઈવીએમ પર પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે, કારણ કે પરસેપ્શન ક્યાંક અલગ હોય છે અને ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં પરસેપ્શન હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં લાખો વોટોથી જીત મેળવે છે, એવા અનેક જગ્યાએ પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે ઇલેક્શન કમિશન ઉપર આ રાહુલજીએ જે આધાર પુરાવો રજૂ કરીને જે પ્રશ્નો ઊભા કર્યા છે અને સુપ્રીમ કોર્ટે પણ ગાઈડલાઈન આપી છે કે એનો જવાબ ઇલેક્શન કમિશને આપવો પડશે, ત્યારે લોકોમાં જે જાગૃતતા લાવવા માટે અમે આ એક રેલીનું આયોજન કર્યું હતું. અને આવનારા સમયમાં ઈવીએમ નહીં પણ બેલેટ પેપરથી વોટિંગ થાય અને દરેક મતદાર યાદીઓ ચેક કરીને અમે વોટિંગ કરાવશું, એના માટેની આ એક વોટ ચોરીના મુદ્દે ફેક વોટર્સથી બનેલી જે આ સરકાર છે એની સામે ઉગ્ર વિરોધ છે લોકોનો અને એના મુદ્દે આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ રેલી સંપૂર્ણપણે સફળ થઈ છે અને લોકોનો પ્રતિસાદ પણ મળી રહ્યો છે કે જો લોકોના મતનો અધિકાર બચાવવો હોય તો બેલેટ પેપરથી જ વોટિંગ થવું જોઈએ અને મતદાર યાદીમાં જે ફેક વોટર્સ જે આવે છે અને એક એક વોટર્સના નામે ત્રણ ત્રણ ચાર ચાર વોટો લખાય છે, એ બોગસ વોટિંગ બંધ થવું જોઈએ, તો જ લોકોના મતનો અધિકાર બચશે, આ લોકતંત્ર બચશે અને આ લોકતંત્ર પર થયેલા હુમલાનો જવાબ આપી શકાશે. એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.